હાલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ મે બે હજાર પચીસ. રાજકોટ માર્કેટ યાર્ડમાં જોઈએ તો આ તરબૂચ છે, જેનો ભાવ દસ રૂપિયા કિલો વેચાય છે. તમે ક્વોલિટી જોઈ રહ્યા છો, એકદમ લાલ એવા તરબૂચ આવે છે અને જે દસ રૂપિયા કિલો વેચાય છે. આમાં કેટલો વજન આવે?
આમાં પંદર સત્તર કિલો.
જે શું નામ ભાઈ તમારું?
સાગરભાઈ.
સાગરભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ?
ગામ છે વડિયા.
જે વડિયાથી આવે છે ભાઈ આ તરબૂચ લઈને, અને જેમાં પંદર કિલોની આજુબાજુ વજન આવે છે. આ રીંગણો ગુલાબી, જેનો ભાવ પંદર રૂપિયા કિલો વેચાય છે. સદગુરુ ટ્રેડિંગમાં ગોવિંદ બાપા જેનું વેચાણ કરે છે. આપણે જોઈએ ને તો આ બહારનું પાર્સલ ફુલાવર છે અને જેમાં ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. આ મીડિયમ પરવર, જેનો ભાવ પણ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈએ ને તો દૂધીમાં ઉધડું પોટલું સો રૂપિયાનું વેચાય છે. આમાં વજન કેટલોક આવે? જે દસ કિલો જેવું વજન આવે છે. કયું ગામ ભાઈ? જે ભાઈ ભાયાવદરથી આવે છે આ દૂધી લઈ. આ એક નંબર કોબીજ છે, જેનો ભાવ ચૌદ થી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ મીડિયમ કોબીજ છે, જેનો ભાવ અગિયાર થી બાર રૂપિયા કિલો વેચાય છે કોબીજ. આ એક નંબર ભીંડો, જેનો ભાવ પચીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે અને મીડિયમ ભીંડો વીસ રૂપિયા કિલો પણ વેચાય છે. પરબતભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ લાખાપર ગામથી આવે છે આ ભીંડો લઈને. આપણે જોઈએ તો આ એક નંબર દાણાવાળા ચોરા છે, એકદમ ગ્રીન એવા ચોખ્ખા, જે ક્વોલિટી જોઈ રહ્યા છો, જેનો ભાવ ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અજયભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ લોધીડા ગામથી આવે છે આ દાણાવાળા ચોરા લઈ. આ એના લોકલ દેશી ટિંડોરા છે, જેનો ભાવ અઢાર થી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. ટિંડોરા, જેનો વજન દસ કિલો જેવો આવે છે. સંજયભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ લોધીડા ગામથી આવે છે.
આ એક નંબર ચોખ્ખો ગુવાર છે. શું ભાવ વેચાય છે ગુવારમાં? શું ભાવ છે? જે સિત્તેર રૂપિયા કિલો વેચાય છે. હવે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને માર્કેટમાં કંટોળા પણ આવવા માંડ્યા છે અને જેનો ભાવ એકસો પચાસ રૂપિયા કિલો વેચાય છે. મહેશ ટ્રેડિંગમાં ભાઈ જેનું વેચાણ કરે છે. આપણે જોઈએ ને તો આ ગુલાબી ટાઈપનું રીંગણું છે, જેનો ભાવ વીસ થી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. છાપરાભાઈ ભાઈનું નામ છે, એ ભાઈ આવે છે આ રીંગણા લઈને. આ એક નંબર ચોખા અને ફ્રેશ એવા કોણા ગલકા છે, જેનો ભાવ પંદર રૂપિયા કિલો વેચાય છે ગલકા. આપણે જોઈએ ને તો આ દેશી એક નંબર કાકડી છે, જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. દેશી એક નંબર કાકડી, જે વિજયભાઈ ખેડૂતનું નામ છે, ભાઈ કાથરોટા ગામથી આવે છે અને ત્રીજી પેટીમાં ભાઈ અનુરાગભાઈ નું નામ છે, જે વેચાણ કરે છે. આપણે જોઈને તો આ એક નંબર સરગવો છે, જેમાં બે કિલા જેવો વજન આવે અને સો રૂપિયાનો ઉધડો પાથરો વેચાય છે સરગવાનો. વલ્લભભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ જીવાપર ગામથી આવે છે આ એક નંબર સરગવો લઈને. મરચામાં પચીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો મરચું વેચાય છે. જે મરચાની ક્વોલિટી છે, જેનો ભાવ ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ વઢવાણી મરચું, જેનો ભાવ પાંત્રીસ ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ લીંબુ, જેમાં બજાર નીચી વહી ગઈ છે, જેનો ભાવ ચાલીસ પચાસ રૂપિયા સુધી કિલો લીંબુ વેચાય છે. આપણે જોઈએ ને આ એક નંબર ચોખ્ખું એવું કારેલું, જેનો ભાવ પચીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. જે એવરેજ ભાવ પચીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો થાય છે કારેલા. આપણે જોઈને તો એક નંબર રાજાપુરી આથણાની કેરી છે અને જેનો ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે. જે પુરુષાર્થમાં વિવેકભાઈ જે હોલસેલ વેચાણ કરે છે, જેનું એક બોક્સનું વજન વજન કેટલું આવે? આમાં વજન કેટલું આવે? જે વીસ કિલો વજન આવે અને એકદમ ક્વોલિટી વાળું પીસ આવે છે.
આપણે જોઈએ તો માર્કેટમાં મીડિયમ એવી બે નંબર કેરી પણ આવે છે પાકલ, જેનો ભાવ પચીસ રૂપિયા કિલો વેચાય છે.
પચીસ થી માંડીને વીસ રૂપિયા.
વીસ પચીસ રૂપિયા કિલો અને પાંચ કિલાનો બોક્સ આવે છે. શું નામ ભાઈ?
બાબુભાઈ.
બાબુભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ તાલાળાથી આ કેરી લઈને આવે છે. કેરી જેનો ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે. આ તોતા પણ પચાસ રૂપિયા કિલો વેચાય છે, જેનું વેચાણ રાઠોડ મધુભાઈમાં સંજયભાઈ જેનું વેચાણ કરે છે પાકલ કેરીનું. આ કાચા ગુંદા જેનો ભાવ પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે અને જે હોલસેલ ભાવ છે. શું નામ ભાઈ? રમેશભાઈ ભાઈનું નામ છે, જે ગુંદાનું હોલસેલ બાબુભાઈમાં ભાઈ ગુંદાનું હોલસેલનું વેચાણ કરે છે.
વ્યૂઝમાન દેજો હરખું હો, એટલે આને પૈસા ખેડૂ ને આ બધા જોઈએ.
આ દેશી મરચું જેનો ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે, એકદમ ચોખ્ખું દેશી મરચું.
હંમેશા નહીં ફેરવું.
આપણે જોઈને તો ચીકુ પણ માર્કેટમાં એકદમ ગોલ મટોલ આવી ગયા છે અને જેનો ભાવ પચીસ રૂપિયા કિલો વેચાય છે, જેનું વેચાણ વલ્લભભાઈ કરે છે. જે ચીકુ એક નંબર માર્કેટમાં કેચર કેરી પણ આવેલી છે, જેમાં ભાવ પચાસ થી માંડીને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે કેસર. આ મીડિયમ ચોરા જે ઉજળું બંડલ એસી થી લઈને સો રૂપિયા સુધી વેચાય છે. શું નામ ભાઈ? હે? માનસિંહભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે જીવા પરથી ભાઈ આવે છે આ પ્રિયાવાળા ચોરા લઈને. આપણે જોઈને તો આ ટમેટા છે, જેનો ભાવ હોલસેલમાં પંદર રૂપિયા કિલો વેચાય છે.
હલો, પંદર ના કિલો એમાં ટમેટા. એવા ટમેટા પંદર ના કિલો, પંદર ના કિલો, એ પંદર રૂપિયા, પંદર.
જે પંદર રૂપિયા વેચાય છે ટમેટું. આપણે ટમેટા માર્કેટમાં જોઈને તો એવરેજ ભાવ પંદર વીસ રૂપિયા.
હાલો સાહેબ.
આપણે જોઈને તો આ કોથમીર જેનો ભાવ ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. દેવાભાઈ ભાઈનું નામ છે, જે આ કોથમીરનું વેચાણ કરે છે. એવરેજ ભાવ ચાલીસ પચાસ રૂપિયા કિલો વેચાય છે. આ લીલી ડુંગળી છે, આમાં ભાવ થાય ભાઈ? જે એવરેજ ભાવ પચાસ થી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ?
દિલીપભાઈ ભાઈનું નામ છે, જે આ ડુંગળીનું વેચાણ કરે છે. આ એકદમ ચોખ્ખો એવો પાલક છે, જેના ભાવ બે રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે પાલકનો. આપણે જોઈને તો આ મેથી બહારનું પાર્સલ છે, જેનો ભાવ એંસી થી લઈને સો રૂપિયા સુધી કિલો હોલસેલમાં વેચાય છે. આ મીડિયમ એવું લીલું લસણ છે, જેનો ભાવ બસો થી લઈને ત્રણસો રૂપિયા સુધી કિલો વેચાય છે, જે કમોસમી લસણ છે. આ લાલ ભાજી, જેનો ભાવ પાંચ રૂપિયા પૂરીઓ વેચાય છે, જે એક નંબર ચોખ્ખી એવી લાલ ભાજી છે. અને સંજયભાઈ ખેડૂતનું નામ છે, જે બેડી ગામથી આવે છે. આ લાલ ભાજી લે. આ ફુદીનો છે, જેનો ભાવ ત્રણ રૂપિયાથી લઈ ચાર રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે, જે કુવાડવાથી આવે છે ફુદીનો લઈને. શું નામ ભાઈ? સુનિલભાઈ ભાઈનું નામ છે, જે ફુદીનો હોલસેલ વેચે છે. આ મીઠો લીમડો, જેનો ભાવ પાંચ રૂપિયાથી લઈને સાત રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે.